નમસ્કાર મિત્રો, આ વિડીયો ખેડૂત ભાઈઓ માટે છે જેમને ખેતરમાં ઉંદરની તકલીફ છે, જે મગફળીમાં બગાડ કરે છે, એના માટે એનો વિડીયો છે. મારું નામ રવજીભાઈ પટેલ, મેત્રાલ કંપા, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. હવે હું 3 વર્ષથી જે ખેતરમાં ઉંદર આવે છે એના માટે જે શાકમાં વઘારવાની હિંગ આવે છે, જે આપ જોઈ શકો છો. આ હિંગ પાવડર છે જે આપણે શાકમાં ઉપયોગ કરીએ છીએ તે. હા, આને 50-50 ગ્રામની 2 પોટલી બનાવવાની અને જે આપણે ખેતરમાં પાણી પીતું હોય ધોરિયામાં, જે ઢાળીઓ કહીએ, એમાં બાંધી દેવાની. આ તમે લાઈવ જોઈ શકો છો. આ એક પોટલી છે ને આ બીજી પોટલી સાડીના કપડામાં બાંધેલી છે. આ બે પોટલી પાણી જ્યાં જતું હોય ત્યાં બાંધી દેવાનું. એનાથી આપના ખેતરમાં જે પણ ઉંદર હશે તે નાસી જશે. અને જે કપાસમાં પણ આનો ઉપયોગ થઈ શકે છે. વ્હાઇટ ફ્લાયમાં ફરક પડે છે, વ્હાઇટ ફ્લાય જતી રહે છે, ઓછી થઈ જાય છે બિલકુલ, અને ઉંદર સંપૂર્ણપણે નાસી જાય છે. બીજું, ખાટી છાશ. ખાટી છાશનો તમે જોઈ શકો છો, આ પાણીમાં અહીંથી ભળે છે. ખાટી છાશ વીઘે 10 લીટર ચડાવવાથી ફૂગનો પણ નાશ થાય છે અને જમીન સુધારણાનું કામ કરે છે. આ વિડીયો 15/9/2018ના સવારના 9:40 મિનિટનો છે. અને ખેડૂત મિત્રોને જણાવવાનું, મારો મોબાઈલ નંબર 9925542827. હું 3 વર્ષથી આ હિંગનો પ્રયોગ કરું છું. એનાથી ખેતરમાં ઉંદર આવતા નથી અને મગફળી કે જુવાર કે કશું બગાડતા નથી. અસ્તુ, ભારત માતા કી જય, જય બલરામ.